ધોરણ 8, સામાજિક વિજ્ઞાન, યુનિટ 12, ઉદ્યોગ. આજે આપણે ઉદ્યોગોના પ્રકાર વિશે જાણીશું. ઉદ્યોગોના ત્રણ પ્રકાર હોય છે: એક કદના આધારે ઉદ્યોગ, એક કાચા માલના આધારે ઉદ્યોગ અને એક માલિકાના આધારે ઉદ્યોગ.
કદના આધારે ઉદ્યોગો: ગૃહ ઉદ્યોગ, ટચુકડા ઉદ્યોગો, નાના કદના ઉદ્યોગો, મધ્ય કદના ઉદ્યોગો અને મોટા કદના ઉદ્યોગો. ગૃહ ઉદ્યોગ: પાપડ ઉદ્યોગો, કાપડ વણાટ, અગરબત્તી અને વાંસ. ટચુકડા ઉદ્યોગો: ધાતુ ઉદ્યોગ, ચમડા ઉદ્યોગ, માટીકામ અને કલાત્મક વસ્તુઓ. નાના કદના ઉદ્યોગો: ઓજારો, મશીનો, લોખંડના ઓજારો. મધ્યમ કદના ઉદ્યોગો: ઇલેક્ટ્રોનિક સાધનો, યંત્રો, રંગકામ. મોટા કદના ઉદ્યોગો: રેલવેના સાધનો, મોટા વાહનો અને લોખંડ પોલાદ.
ઉદ્યોગનો બીજો પ્રકાર કાચા માલના આધારે. કાચા માલના આધારે પાંચ પ્રકાર પડે છે: કૃષિ આધારિત ઉદ્યોગ, પશુ આધારિત ઉદ્યોગો, સમુદ્ર આધારિત ઉદ્યોગો, વન આધારિત ઉદ્યોગો, ખનિજ આધારિત ઉદ્યોગો. વન આધારિત ઉદ્યોગો. વન આધારિત ઉદ્યોગોમાં કાગળ ઉદ્યોગો, ઔષધિ ઉદ્યોગો, ફર્નિચર ઉદ્યોગ, મકાન નિર્માણ. ખનિજ આધારિત ઉદ્યોગો. ખનિજ આધારિત ઉદ્યોગોમાં લોખંડ પોલાદ ઉદ્યોગો અને સિમેન્ટ ઉદ્યોગો અને રાસાયણિક ઉદ્યોગો. કૃષિ આધારિત ઉદ્યોગો. કૃષિ આધારિત ઉદ્યોગોમાં સુતરાઉ કાપડ, શણના કાપડ, શણમાંથી. પશુ આધારિત ઉદ્યોગો. પશુ આધારિત ઉદ્યોગોમાં દૂધ, દૂધની બનાવટ, માંસ ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ.
સમુદ્ર આધારિત ઉદ્યોગ. સમુદ્ર આધારિત ઉદ્યોગોમાં મત્સ્ય પ્રસંસ્કરણ અને ખનિજ આધારિત ઉદ્યોગોનો સમાવેશ થાય છે.
માલિકીના આધારે ઉદ્યોગો: સાર્વજનિક ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર, સહકારી ક્ષેત્ર, સંયુક્ત ક્ષેત્ર. સાર્વજનિક ક્ષેત્રમાં હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો સમાવેશ થાય છે. ખાનગી ક્ષેત્રમાં ટિસ્કો કંપની અને રિલાયન્સ કંપનીનો સમાવેશ થાય છે. સહકારી ક્ષેત્રમાં અમૂલ ડેરી અને સુમુલ ડેરીનો સમાવેશ થાય છે. સંયુક્ત ક્ષેત્રમાં મારુતિ લિમિટેડ કંપની.